નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં ભંગારની ત્રાસ એમના ફાયદાના કારણે પાલનપુર સિટીમાં પબ્લિકની જાનનો જોખમ. બનાસકાંઠા જિલ્લામાં ભંગારની ત્રાસ એમના ફાયદાને કારણે પાલનપુર સિટીમાં પબ્લિકની જાનનો જોખમ. પાલનપુર સિટીમાં માલણ દરવાજા, રામપુરા રોડ, રાજીવ આવાસ યોજનાના ફ્લેટમાં બસો ચાલીસ મકાન આવેલા છે. આશરે પચીસોથી ત્રણ હજાર વસ્તી ત્યાં રહે છે. આ સમયે આશરે સાડા ચારથી પાંચના વચ્ચે આવાસ યોજનાના ફ્લેટના બાજુમાં ભંગારની લાઠીઓ આવેલી છે. ત્યાંની ઝેરી ગેસ બાટલામાંથી બ્લાસ્ટ થતા બ્યાસી લોકો શ્વાસની અને છાતીમાં દુખાવો, માથાનો ભાગનો દુખાવો અને ઉલટીઓ ચાલુ થઈ ગઈ છે. ઇમરજન્સી પાલનપુર સિવિલમાં બ્યાસી, જેમાંથી નાના મોટા થઈને લોકોની ઇમરજન્સી પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. સરકારી ફ્લેટના બાજુમાં નાના મોટા અનેક છોડો આવેલા હતા, એમાંથી છોડો પણ બળી ગયા હતા. એવું તો કહ્યું કે કેમિકલ આ ભંગારીઓ વાપરે છે, વાતાવરણમાં પણ નુકસાનકારક હોય છે અને બ્યાસી લોકો સારવાર લઈ રહ્યા છે અને ત્રણ લોકો સિરિયસ છે. આ લોકોનું કહેવું છે કે બે વર્ષમાં ત્રીજો બનાવ છે. પહેલાં પણ ભંગારની લાઠીમાં આગો લાગેલી. તો પાલનપુર કલેક્ટરશ્રીને અને મામલતદાર સાહેબશ્રીને અમારી વિનંતી છે કે અમે રાજીવ આવાસ યોજનાના ફ્લેટના બાજુમાં બિનકાયદેસર ગૌચરની જમીનમાં ભંગારના ગોડાઉન ખોલ્યા છે, તાત્કાલિક ત્યાંથી ખાલી કરવા માંગ કરાઈ. Reporter Nainaben Parmar, news seven India, Palanpur, Banas.
અને પછી તો કે એસિડ એસિડનું સ્મેલ એકદમ આવવા માંડ્યું. એટલે ને ઘરમાં આવ્યું ને એટલે મને એમ લાગ્યું કે ઘરની અંદર બાથરૂમમાં કોઈ રેડ્યું હશે.
ના, પેલા પેલા હાંભળો.
તો અમે બહાર જઈને નીકળીને જોયું ને તો એકદમ ધુમાડા ધુમાડા ને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડી. તકલીફ એટલી કે અમે હાલ બી અત્યારે તકલીફ લાગી, એટલું શ્વાસ લેવામાં તકલીફ. હા, ગળું નાક, આંખો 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 અને આ તકલીફ તો હાલે હાલે એવું લાગે કે આ કપડાની અંદર સ્મેલ હોય એવું લાગે.
હાલે તમને એવું લાગે કે અંદર સ્મેલ છે, આ ઝેરીલી પદાર્થનું સ્મેલ છે કેમિકલ, હે ને?
હા હા, કપડામાં એવું લાગે. કપડામાં હોય એવું. હા હા. હવે આ શું છે અને કોને ઉડાડ્યું કોને ખબર છે? અમારે તો બધા પછી બધા ભાગ્યા, પછી એકસો આઠ આવી, એકસો આઠમાં અમે બધા સહાય સારી મળી.
અને આ આ સાહેબ જો, અમારી છોકરી બહાર બહાર રમતી હતી અને અમારો બ્લોક હતો ને, અમારો બ્લોક હતો ને ત્યાં જ એ ઉડીને પહેલા આવી. જો, આ મારી છોકરી બહાર રમતી હતી, અચાનક એ છોકરીને આમ આમ બહાર ગઈ તો ચક્કર જેવું આવવા માંડ્યું. તો એના પપ્પાને રાડીઓ છોકરી અચાનક પાડી, હું તો ત્યાં જ બેઠી હતી અને રાડી પાડીને જોયું ને તો બહાર સીધો ભમકારો આવ્યો અમને બધાને. તો અચાનક હાવ મેડમ કેવું થયું કે આમ છાતી બળવા માંડી, શ્વાસ લેવાનું હાવ બંધ થઈ ગયું અને જોર હાવ ખાંસીના છોકરીને તો ત્યાં ને ત્યાં ચક્કર ને એવું આવી ગયું. અને અમે મેડમ પગમાં ચપ્પલ પહેરવા બી અમે ના રહ્યા.
અને ઘર ઘર ખુલ્લા મૂકીને અમે બેન ભાગ્યા.
એમ નેમ અમે ભાગ્યા બે.
આ જે પાછળ પેલું રહ્યું ને, પેલું ભંગાર વાળું, ત્યાંથી જ બધું ઉડીને આવ્યું મેડમ.
હા હા
અને ત્યાં છે ને ત્યાંથી જ ઉડીને આવ્યું ને પાછળ અમારી બિલ્ડિંગ રહી ને એ ભંગારના પાછળ જ છે.
અને બીજું કે હવે આપણે સોસાયટીના કેટલા બધા
અને આખી સોસાયટીના આખા ફ્લેટોના, અને સાચું નહીં માનો, અમને બી, હા, અને હાલમાં અત્યારે મેડમ અમને બી તકલીફ જેવું, પણ અમારા બચ્ચા મૂકીને અમે બી દાખલ કેમ થઈ ગઈ બોલો.
આ બધા અંદાજે બધા બાળકો નીચે બી વાળા મોટા મોટા લોકો બી દાખલ થયા. અંદાજે બસો થી બસો થી ત્રણસો બાળકો મોટા બધા થઈને બસો થી ત્રણસો જણા હશે.
બધા આખા બિલ્ડિંગ વાળા બધા લોકો રહ્યા ને.
પૂરો આખો બ્લોક અમારો અત્યારે સીલ મરાવડાયો. અમારી બિલ્ડિંગ પોતે સીલ મરાવડાવી.
હા, અત્યારે સીલ મળે.
બરોબર.
અમને હવે કહે છે બેનો મેડમ કે કપડાં બદલો, પણ કપડાં લેવા જવા માટે બી પોતે અમે કેવી રીતે જઈએ?
કેવી રીતે જઈ બોલો. અને નાના નાના બચ્ચા અમારા જીવ અમે હાથમાં લઈને અત્યારે અહીંયા બેઠા છીએ બોલો. આખો દિવસનું છોકરા ભૂખ્યા તરસ્યા, જીવ એમનું શું થાય શું નહીં.
સાંજે પાંચ વાગે બીના બન્યો.
અને પાંચ વાગે આ બીના બનીને અમે આખા કપડાં તો પણ ચપ્પલ પહેરવા અમે ના રહ્યા, ચપ્પલ પહેરવા અમે ના રહ્યા, તાત્કાલિક અમે અહીંયા લઈને આવ્યા.
દોડો દોડો.
એટલે મેડમ અમારું કહેવાનું ઈ જ થાય છે સરકારને કે જેને બી કરી હોય, કોઈ બી હોય, એને એના એના સજા મળવી જોઈએ.
કડીથી કડી સજા મળવી જોઈએ.
કારણ કે આટલા નાના નાના બચ્ચાનો જીવ જતો રહે તો આનું આનું કોણ જિમ્મેદારી લે?
નાઇટ આ કદાચ નાઇટનું થયું અને
અમે ઈ ફ્લેટના અંદર અમે કેટલા હજારથી પાંચ હજાર માણસો અમે રહી હતી, તો સરકારને અમારે ઈ જ કહેવાનું થાય છે કે આટલા આટલા બચ્ચા અત્યારે જો બે હાલ માંદા પડ્યા ને તો તમે કડીથી કડી સજા આપજો. હા, અમારું કહેવાનું ઈ જ થાય છે.
આ કદાચ રાતનું થયું હોય બેન, ના રાતની બીના બની હોય તો ક્યાં છોકરા મરી જાય કે હે?
કોઈ બી હોય, કોઈ બી હોય. હા.
કેટલા છોકરા દાખલ?
પચાસ.
પચાસ છોકરા.
હા, બધા લેન્ડ સર દાખલ
અને આપણા ગર્ભવતી મહિલાઓ, આપણા જે પ્રેગ્નન્સી, ત્રણ મહિલાઓ એમ.
હોય હાલ ત્રણ.
તમે તમે ગર્ભવતી એમ, તો તમારો કયો મહિનો ચાલે અત્યારે? તીસરો મહિનો ચાલે એમ. તો તમને શું તકલીફ થઈ હતી આમ?
શ્વાસ લેવામાં તકલીફ થતી અને ઉકાળી આવતી.
શ્વાસ લેવામાં તકલીફ થાય ને એમ? તો આ કેટલા વાગ્યાનો બનાવો?
અર્યું અર્યું બનાવવું ચાર સાડા ચારે, ચાર સાડા ચારે થયું આવું બધું.
ના, એટલા આવતા બે વાગ્યાનું મેં સાંભળ્યું કે બે વાગ્યાનો બનાવ હતો કે આમ
શું બે વાગ્યાનું? સાડા ચાર વાગે. સાડા ચાર વાગ્યાનું બધું આવું છે.
એમ.